હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા મજામાં? તો સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ તિરંગાની ઈડલી. તો એના માટે મેં લીધા છે કેસરી કલર, ફ્રૂટ કલર આવે, લીલો કલર અને વ્હાઈટ. એ તો આપણે ઈડલી વ્હાઈટ જ રાખવાની છે, બાકી બે કલર આપણે લીલો અને કેસરી નાખવાનો છે. કેમ કે આપણી છવ્વીસમી જાન્યુઆરી આવે છે તો આપણી રસોઈ પણ દેશભક્તિથી રંગાયેલી હોવી જોઈએ, એટલે એના માટે આપણે ઈડલી બનાવશું, એ પણ તિરંગાની. તો એના માટે મેં એક વાટકી અડદની દાળ લીધી છે અને એક મોટો વાટકો આખો જ મેં ચોખાનો લીધો છે. હવે અને ખાટી છાશ ઘરની લીધી છે. તો મેં આ બે વસ્તુ બધી દળાવીને જ રાખી છે. આ તો તમને માપ બતાવવા માટે મેં રાખ્યું છે, બાકી મેં આ દળાવીને રાખ્યું છે. આવી રીતે એને ઝીણું અને બહુ જાડું એની રીતે દળીને રાખવાનું છે. તો એમાં આપણે આ એક વાટકો છાશ નાખી દઈશું અને એને આપણે આથો આવવા માટે ત્રણ ચાર કલાક રહેવા દેશું. પછી હું તમને આગળની બધી પ્રોસેસ બતાવીશ કે આપણે શું કરવાનું છે એમ. પણ અત્યારે આપણે આ આથાની પ્રોસેસ કરવાની છે. આથાને આપણે ચાર પાંચ કલાક રહેવા દેવાનો છે. એમાં આપણે પાણી નાખીને એક જ તે દિશામાં આપણે એને ફેરવતા જશું અને મિશ્રણ એક ઘટ કરી નાખશું. છાશ તમારે મોળી હોય તો પણ ચાલે ને તમને જો સહેજ ખાટી ભાવતી હોય તો તમે છાશ થોડી ખાટી પણ લઈ શકો. એને આપણે આવી રીતે એકદમ સાવ મિશ્રણ કરી નાખવાનું છે, જરા પણ લોટ ન દેખાવો જોઈએ એ રીતે એને આપણે પાણી નાખીને થોડું થોડું પાણી નાખીને એને એકદમ આવી રીતે હલાવી લેવાનું છે અને એને આપણે ચાર પાંચ કલાક રહેવા દેવાનું છે. એક એક ગઠોડા કે એવું ન રહેવું જોઈએ, એના માટે આપણે આવી રીતે એને હલાવી લેવાનું છે. બસ આટલું આપણે આપણું આ ઈડલીનો બેટર છે એ આવી રીતે આપણે થીક રાખવાનું છે. તો આપણે હવે આને ચાર પાંચ કલાક મૂકી દઈ અને પછી હું તમને આગળ બતાવું છું કે આપણે કઈ રીતે તિરંગાની ઈડલી બનાવવાની છે. હા, તો ચાલો આપણે જે ઈડલીનો આથો મૂકવા મૂક્યો હતો ચાર પાંચ કલાક, એનો તમે જોઈ શકો છો આથો સરસ આવી ગયો છે. એને આપણે આવી રીતે હલાવી લેશું. પછી આપણે એમાં ધાણા નાખી દઈશું. ધાણા નાખી દીધા છે. હવે આપણે લીલી ચટણી કરેલી છે ખાંડીને, એ નાખી દઈશું. આજે આપણે છવ્વીસમી જાન્યુઆરી આવે એના માટે આપણે તિરંગાની ઈડલી બનાવવાની છે. એમાં જીરું નાખી દઈશું આપણે, જોઈ શકો છો. અને આ બે કલર લીધા છે લાલ લીલા આપણે, એમાં આપણે આ મીઠું નાખી દઈશું.
અને હલાવી લેશું આપણે પહેલાં એને સરસ રીતે હલાવી લેશું આપણે, સરસ મિશ્રણ કરી લેશું. પછી આપણે એમાં ઈનો નાખશું, જોતા પ્રમાણે ઈનો નાખશું. એને એક્ટિવ કરવા માટે આપણે લીંબુ નાખશું થોડું. એને પણ આપણે ખૂબ હલાવી લેશું, એકદમ ખૂબ જ એને આપણે ફેટી લેવાનું છે. હવે આપણે ત્રિરંગા કલર કરવાનો છે એટલે આપણે એને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. આવી રીતે આપણે એને બે ભાગમાં કરી દઈશું. હવે એકમાં આપણે કેસરી કલર થોડોક નાખી દઈશું, થોડોક લીલો કલર નાખી દઈશું અને એને આપણે ખૂબ હલાવી લેશું. ખૂબ જ તે ફેટી લેશું આપણે એને આવી રીતે. તમને કલર ઓછો લાગે તો તમે ફરીથી એમાં નાખી શકો છો કલર. આપણે સરસ મજાનો ઓરેન્જ કલર કરવો છે એટલે આપણે એને ફરીથી થોડોક નાખી અને એને હલાવી લેશું આપણે. ખૂબ જ તેને આપણે ફેટી લેવાનું છે. એ જ રીતે આપણે આ લીલા કલરમાં કરી લેવાનું છે. આ કલર થઈ ગયો છે. હવે આપણે આ લીલાને આવી રીતે ખૂબ ફેટી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણો લીલો કલર સરસ થઈ ગયો છે અને આપણે વ્હાઈટ કલર રાખશું. આપણે આવી રીતે વાટકીયું ભરીને ઢોકળીયામાં મૂકી દેવાની છે અને હવે એને આપણે બંધ કરી દેવાનું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ આપણી ઈડલી છવ્વીસમી જાન્યુઆરીની થઈ ગઈ છે તૈયાર. તમને જો કેવી લાગી છે, તિરંગા સ્ટાઇલની આપણે બનાવી છે, તો તમને સારી લાગી હોય તો અમને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ભૂલતા નહીં. તો આજના દિવસે તમને બધાને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભેચ્છા. હંમેશા હસતા રહો, ખિલખિલાતા રહો અને દેશની સેવા કરતા રહો. જય હિન્દ, જય ભારત. આવજો.